હનીફભાઈ સુમરા, મોરબી વીસીપરા સનરાઈઝ પાર્ક, શેરી નંબર એક. ગટરની સમસ્યા ચાર મહિનાથી છે. રજૂઆત કર્યા છતાં કોઈ પણ માણસ આવતા નથી. ગમે ત્યારે આવી એમ કે કાલે આવી જશે, કાલે આવી જશે, કોઈ કહેતા ચાર મહિના થયા, હજી કોઈ ગટરની સમસ્યા કોઈ પૂરી કરતું નથી. એમ એ લોકો એમ કહે છે અમારી પાસે એક મશીન છે, આમ જાય આમ જાય તેમ જાય. તો એ મશીનનો પ્રશ્ન અમારો છે સાહેબ. એને જે મહાનગરપાલિકા આજની તારીખમાં બન્યું તેને વાહન પૂરા હાથે માણસો પૂરા રાખવા જોઈએ ને. તો જે રજૂઆત કરી કાલ આવે આવે અમારો ખૂબ એ જે અમારે રજૂઆત કરી અમારું કામ કરી જાય એના માટે.
ગટરનો પ્રશ્ન કેટલા સમયથી નથી?
ચાર મહિના થયા ગટરના, ચાર મહિના થયા. અમારી પાસે પાંચ પોચું છે, બે પોચ તો હાજરમાં છે, ત્રણ પોચ છે બાપા પાસે, એ આ બહારગામ ગયા છે, એના માટે બહારગામ ગયા. સવારે આવવાનું નક્કી કર્યું ને એટલે બહારગામ ગયા. ત્રણ પોચું મારા હાજરમાં છે, છતાં એ લોકો આવતા નથી. જો આ કામ કરતા નથી તો નગર મહાનગરપાલિકા શા માટે કરી? નગરપાલિકાનું કામ કરતા નથી તો મહાનગરપાલિકા શા માટે કરી? બીજું કોઈ?